જય મહાદેવ. દર્શક મિત્રો, આજે આપણે જાણશું ભીમાશંકર જ્યોતિર્લિંગ એટલે શું. છઠ્ઠું જ્યોતિર્લિંગ આવેલું છે ભીમાશંકર જ્યોતિર્લિંગ. સહ્યાદ્રી પર્વતોની હારમાળામાં ભીમા નદીના મૂળ પાસે શ્રી ભીમાશંકર જ્યોતિર્લિંગ વિદ્યમાન છે. ભગવાન શંકરે ત્રિપુરાસુરનો વધ કરી અહીં આરામ લીધો હતો. તે સમયે અહીં ભીમક નામનો રાજા તપશ્ચર્યા કરતો હતો. તેના પર પ્રસન્ન થઈ શિવે તેને દર્શન આપ્યા અને તેની ઈચ્છા અનુસાર ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન છે. બીજી કથા એવી છે કે અહીં સુતીક્ષ્ણ નામે રાજા થઈ ગયો. તે અગસ્ત્ય ઋષિનો શિષ્ય હતો. કુંભકર્ણનો પુત્ર ભીમાસુર ઘણો બળવાન હતો. તેણે સુતીક્ષ્ણને હાર આપી હતી. સુતીક્ષ્ણે શિવની આરાધના કરી તેને વિરાટ સ્વરૂપે દર્શન આપી ભીમાસુરનો ધ્વંસ કર્યો. રાજાની પ્રાર્થનાની પ્રાર્થનાની ભગવાન શંકર ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થિર થયા. આ ભીમાસુરનો ભગવાને સંહાર કર્યો, તેથી તે ભીમાશંકર કહેવાયા. આ સ્થળ ગૌહત્તી પાસે આવેલ છે અને બીજું સ્થાનક નૈનીતાલ પાસે પણ બનાવવા બનાવાય છે. આ ભીમાશંકર જ્યોતિર્લિંગની કથા હતી. જે પણ કોઈ વ્યક્તિ કથા શ્રવણ કરે છે, કથા કહે છે અને કથા સાંભળે છે, એના ભગવાન ભીમાશંકર મહાદેવની કૃપા થાય છે અને હરેકનું કલ્યાણ થાય છે. અને ભગવાન મહાદેવ તો કલ્યાણનો દેવ કહેવાય છે. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. અને ભગવાન મહાદેવની કથા શ્રવણ કરવાથી હરેકનું કલ્યાણ થાય એ ભગવાન મહાદેવને પ્રાર્થના કરવામાં આવે છે. જય મહાદેવ.